આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયના પાઠ આઠ રામ રાખે તેમ રહીએનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. રામ રાખે તેમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. તો આ પંક્તિનો અર્થ થશે અહીંયા રામ રાખે તેમ રહીએ, તો અહીંયા રામ એટલે દશરથના પુત્ર રામ નહીં, પણ નિરાકાર ઈશ્વર. મીરા કૃષ્ણ ભક્ત હતા ને રચનામાં સંબોધન પણ કૃષ્ણ સખા ઓધવજીને કર્યું છે. આપણે ચિઠ્ઠીના ચાકર છઈએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. તો આ પંક્તિનો અર્થ થશે આપણે સૌ ઉપરવાળાની એટલે કે ભગવાનની ચિઠ્ઠીના ચાકર છીએ. એણે ચિઠ્ઠીમાં જે લખ્યું છે એ પ્રમાણે આપણે કરવું પડે છે. રામ રાખે તેમ રહેવાનું છે. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દી જંગલ રહીએ. તો આ પંક્તિનો અર્થ થશે કોઈ વાર તમને બાગ બગીચામાં રહેવા ફરવા મળે તો કોઈ વાર જંગલમાં પણ વસવું પડે. કોઈ દિન ભોજન શીરોને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ. તો આ પંક્તિનો અર્થ થશે કોઈ દિવસ ભોજનમાં શીરો પૂરી જમવા મળે તો કોઈ દિવસ ભૂખ્યા પણ રહેવું પડે. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ. તો આ પંક્તિનો અર્થ થશે કોઈ દિવસ એવો ઉગે કે તમે રેશમી કપડાં પહેર્યા હોય તો કોઈ દિવસ સાદા કપડામાં પણ ફરવું પડે. કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ભોંય પર સૂઈએ. તો આ પંક્તિનો અર્થ થશે કોઈ દિવસ એવો ઉગે કે સૂવા માટે ગાદી તકિયા મળી રહે તો કોઈ દિવસ જમીન પર પણ સૂવું પડે. બાઈ મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ, સુખ દુઃખ સર્વે સહીએ. તો આ પંક્તિનો અર્થ થશે કે મીરા કહે છે કે સુખ દુઃખ એ જીવનનો એક ભાગ છે, જે આપણા ભાગે આવે તે પ્રભુનો પ્રસાદ માનીને સ્વીકારીને આનંદથી જીવવું જોઈએ. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક, ભજન એટલે શું? જવાબ, ભજ ધાતુ એટલે ભજવું પરથી ભજન શબ્દ થયો છે. જે પદ કે પદ્યમાં પરમાત્માને ભજવામાં આવ્યા હોય તે પદને ભજન કહે છે. ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાય છે. ગુજરાતી લોકો કહે છે કે ભોજનમાં પ્રભુની ભક્તિ મળે તો ભોજન પ્રસાદ બની જાય અને જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ મળે તો ગીત ભજન બની જાય. પ્રશ્ન બે, તમને ગમતું ભજન કયું છે? જવાબ, મને નરસિંહ મહેતાનું નીચેનું ભજન ખૂબ ગમે છે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. સકળ લોકમાં સૌને વંદે નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિર્મળ રાખે ધન ધન જનની તેની રે. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત રે, જિહ્વા થકી અસત્ય ન બોલે પરધન નવ જાલે હાથ રે.
મોહ માયા વ્યાપે નહીં તેને, દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રે. રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના તનમાં રે. વણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા, કુળ ઇકોતેર તાર્યા રે. પ્રશ્ન ત્રણ, તમને ભજન સાંભળવા ગમે? શા માટે? જવાબ, મને ભજન સાંભળવા ગમે છે કારણ કે ભજન એ પ્રભુ ભક્તિ માટેનું લય, ઢાળ, તાલ, છંદ સાથેનું સુંદર ગીત છે. ભજન મંડળી ઢોલક, ખંજરી, મંજીરા વગેરે વગાડીને સુંદર ભજનો ગાય ત્યારે સાંભળવાની અને ક્યારેક ગાવાની, ભજનમય થવાની એક જુદી જ મજા છે. ભજન સાથે નૃત્ય કરવાની પણ મજા છે. પ્રશ્ન ચાર, ભજન અને પ્રાર્થનામાં ફરક છે કયો? જવાબ, પ્રાર્થના ન ગાયેલું ગીત છે, ભજન પ્રગટ મૂર્તિ છે. બંનેની અલગ અલગ રીત છે. પ્રાર્થના માત્ર ધન્યવાદ છે, ભજન અહોભાવની અભિવ્યક્તિ છે. તમે તમારા અંતરાત્માને સમજી લો. પ્રાર્થના પણ પરમાત્મા સુધી પહોંચાડે છે અને ભજન પણ પહોંચાડે છે. મંજિલમાં કોઈ ફેર નથી, માર્ગ તદ્દન અલગ અલગ છે. પ્રાર્થના બીજ છે અને ભજન વૃક્ષ છે. પ્રાર્થના અપ્રગટ છે અને ભજન પ્રગટ છે. ભજન નાચતી અને ગાતી પ્રાર્થના છે. ભજન આર્જવ હૃદયની અભિવ્યક્તિ રૂપે કરેલી પ્રાર્થના છે. પ્રાર્થના જોવી હોય તો તમને મહાવીર અને બુદ્ધમાં દેખાશે અને ભજન જોવા હોય તો મીરા અને ચૈતન્યમાં દેખાશે. બુદ્ધ અને મહાવીરમાં જે અંદર સમાહિત છે તે મીરા અને ચૈતન્યમાં બહાર વહી રહ્યું છે. બંને શુભ અને મંગલકારી છે. પ્રશ્ન પાંચ, કોઈ એક ભજનીક વિશે બે ત્રણ વાક્યો કહો. જવાબ, અનેક ભજનીકો નજર સામે તરી આવે છે. એકની વાત કરું તો હેમંત ચૌહાણ. જન્મ જસદણમાં, હાલ રાજકોટના મવડી વિસ્તારમાં રહે છે. કંઠ વારસામાં મળ્યો. પિતા ભજનીક ને દાદા મહાભારત રામાયણના ઉપાસક હતા. સાતસો જેટલા આલ્બમ, આઠ હજાર જેટલી ભક્તિ સંગીતની રચનાઓ પ્રસારિત થઈ છે. છવ્વીસ જેટલા દેશોમાં પોતાના સ્વરને રમતો મૂક્યો છે. અનેક એવોર્ડ એમનાથી વિભૂષિત થયા છે. પંખીડા ઓ પંખીડા તું ઉડી જાજે પાવાગઢ, તું રંગાઈ જાને રંગમાં જેવી અનેક રચનાઓએ ગુજરાતી ભાષા અને સંસ્કારને રળિયાત કર્યા છે. પ્રશ્ન છ, તડકી છાંયડીનો શો અર્થ થાય છે? જવાબ, તડકી છાંયડીનો અર્થ થાય છે સુખ દુઃખ. તડકી છાંયડી જોવી એનો રૂઢિપ્રયોગ છે. આપણા વડીલો તેમના જીવનમાં સુખ દુઃખ, સંઘર્ષને વર્ણવવા આ રૂઢિપ્રયોગ કહે છે. પ્રશ્ન બે, આ એકમમાં તમે શીરો, પૂરી, બાગ, બગીચા જેવા શબ્દો જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવી આપેલ જગ્યામાં લખો. તો અહીંયા શબ્દ જોડકા બનાવવાના છે.
રોટલી શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ પાડોશ. પ્રશ્ન ત્રણ. પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો તેમજ મોટેથી વાંચો. તો અહીંયા આપણે વા પ્રત્યય લગવાનો લગાવવાનો છે. એક, લખવું તો લખવા. બે, સૂવું તો સૂવા. ત્રણ, ઓઢવું તો ઓઢવા. ચાર, જવું તો જવા. પાંચ, બોલવું તો બોલવા. છ, દોડવું તો દોડવા. સાત, જોવું તો જોવા. આઠ, ગાવું તો ગાવા. નવ, તરવું તો તરવા. દસ, ચાલવું તો ચાલવા. પ્રશ્ન ચાર. કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એના ઉપરથી પંક્તિ બનાવવાની છે. ઉદાહરણ, બત્રીસ પકવાન ખીચડી. પંક્તિ: કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. એક, કોટને પાટલુન ધોતી. પંક્તિ: કો દિન પહેરવા કોટને પાટલુન, કોદી ધોતીની મોજ માણીએ. બે, ફૂલોની સેજ કાંટા. પંક્તિ: કોદિન માણવા ફૂલોની સેજ, કોદી ચાલવા કાંટાની કેડીજ. ત્રણ, સ્વેટરને ટોપી કામળી. પંક્તિ: કોદિન ઠંડીમાં સ્વેટરને ટોપી, કોદિન ઠંડીમાં કામળી ઓઢીએ. ચાર, ચમચમતી મોજડી સ્લીપર. પંક્તિ: કોદિન પગે ચમચમતી મોજડી, કોદિન સ્લીપર મનગમતી રોજની. પ્રશ્ન પાંચ. પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો અહીંયા આપણે સાચા વિકલ્પ સામે સાચાની નિશાની કરવાની છે. એક, મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. બે, આપણે ચિઠ્ઠીના ચાકર છઈએ એટલે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્રણ, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. પ્રશ્ન છ. ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર તમારી ભાષામાં લખો. તો અહીંયા આપણને મીરાબાઈ વિશે એક ફકરો આપેલો છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન એક. મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? જવાબ: મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. બે. મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? જવાબ: મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા.
ત્રણ. મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય? કઈ રીતે? જવાબ: હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજ રાજા સાથે થયા હતા. પ્રશ્ન ચાર. ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે. આમ લખવાનું કારણ શું હશે? જવાબ: મીરાબાઈના પતિ મહારાણા ભોજરાજે મહેલમાં જ શ્રીકૃષ્ણનું મંદિર બનાવી દીધું હતું. મહારાણા ભોજરાજના મૃત્યુ પછી મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા હતા. મીરાબાઈના દિયર રાણાજીને આ પસંદ ન હતું. ઉધાજીએ પણ તેમને સમજાવ્યા, પણ મીરા દુનિયા ભૂલી કૃષ્ણમાં રમતી જાય છે અને વૈરાગ્ય ધારણ કરી જોગણ બનતી જાય છે. આ વાતથી તેમના સાસુ, દિયર અને નણંદ ગુસ્સે ભરાય છે. તેમને મહેલના અલગ ઓરડામાં રાખવામાં આવે છે છતાં તેઓ કૃષ્ણ ભક્તિ છોડતા નથી. આથી તેમનો દિયર એક સોનાના પ્યાલામાં વિષ ઘોળીને એ પ્યાલો મીરાબાઈની પાસે મોકલાવી કહેવરાવ્યું કે આ શ્રી રણછોડ રણછોડજીનું ચરણામૃત છે, એને પી જજો. ચતુર મીરાબાઈ સમજી ગઈ કે આ ચરણામૃત નથી પણ મને મારી નાખવા સારું મોકલેલું હળાહળ વિષ છે. છતાં પણ એમણે તો ઝેર તો પીધા છે જાણી જાણી પદ ગાઈને ચરણામૃત પી લીધું. આ વિષપાન પછી પણ તેમનું મૃત્યુ થતું નથી. પ્રશ્ન પાંચ. મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? જવાબ: મીરાબાઈનો જન્મ આશરે પંદરમી સદી ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં થયો હતો. પ્રશ્ન સાત. માનવ જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો નીચે મુજબ છે. કોઈ દિવસ આપણને બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે. કોઈ દિવસ આપણને ભોજનમાં શીરો પૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે. કોઈ દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર સૂવું પડે. પ્રશ્ન આઠ. સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબના વાક્યો બનાવો. તો અહીંયા આપણને બે શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે. એક. જીવનમાં તડકી છાંયડી. વાક્ય: તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. બે. કાયમ રાત દિવસ. વાક્ય: રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. ત્રણ. વર્ષો વરસ સુકાળ દુકાળ. વાક્ય: સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વરસ ચાલ્યા કરવાનું જ. ચાર. ઘડી ઘડી ટાઢ તડકો. વાક્ય: ટાઢ તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. પાંચ. જીવનનો માર્ગ ખાડા ટેકરા. વાક્ય: જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે.
પ્રશ્ન નવ. નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. તો અહીંયા જે શબ્દ નીચે લીટી દોરી છે એના જેવા અર્થવાળા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય ફરીથી લખવાનું છે. કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. તો હીર એટલે કે રેશમના. વાક્ય, કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. બે. કેટલાક લોકોને ભોજનમાં શીરોને પૂરી જ ગમે છે. શીરોને પૂરી એટલે કે મિષ્ટાન. વાક્ય, કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. ત્રણ. કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. મહેલ એટલે પ્રાસાદ. વાક્ય, કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. ચાર. તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. અઢેલીને એટલે ટેકો લઈને. વાક્ય, તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. પ્રશ્ન દસ. અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. તો એ વિગત આપેલી છે એના આધારે પ્રશ્નો બનાવવાના છે. એક. રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો પ્રશ્નો એક. રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? બે. મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે? બે. મીના પોતાના ઘરની નજીકના બગીચા બાગમાં અચૂક જાય છે. પ્રશ્ન એક. મીના ક્યાં અચૂક જાય છે? બે. મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? ત્રણ. દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. પ્રશ્નો એક. દીના આજે કેમ ભૂખી રહેવાની છે? બે. દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? ચાર. કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. પ્રશ્નો એક. કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? બે. કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને શું કહેવાય છે? પ્રશ્ન અગિયાર. ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. તો અહીંયા શબ્દોના અર્થ લખી અને એનો વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ, સુગંધ એટલે સારી વાસ, દુર્ગંધ એટલે ખરાબ વાસ. તો એના આધારે વાક્યો બનાવીશું. ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મગમગ થઈ રહ્યો છે. ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. એક. સજ્જન એટલે ખાનદાન કે સદાચારી માણસ. દુર્જન એટલે ખરાબ માણસ. વાક્યો: સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી. દુર્જન હંમેશા બીજાનું અહિત કરવાના વિચારોમાં હોય છે. બે. સ્વપ્ન એટલે ઊંઘમાં ભાસતો દેખાવ. દુઃસ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન, ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. વાક્યો: ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે.
નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુઃસ્વપ્ન જેવી છે. ત્રણ. સુકાળ એટલે સારા પાકનો સમય. દુકાળ એટલે અનાજ, ઘાસ વગેરેની તંગીનો સમય. વાક્યો: આ વર્ષે સારો વરસાદ થતાં દેશ માટે સુકાળ આવ્યો છે. છેલ્લા બે વર્ષથી દેશમાં ચાલતા દુકાળને કારણે લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. ચાર. સદ્ગુણ એટલે સારો ગુણ. દુર્ગુણ એટલે ખરાબ ગુણ. બીજાને મદદરૂપ થવાની ભાવના તે સદ્ગુણ છે. મારા ભાઈમાં એક જ દુર્ગુણ છે, તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. પાંચ. સબળ એટલે બળવાન. દુર્બળ એટલે કમજોર, દુબળું. વાક્યો: મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે. મારા દાદીમા બીમારીને કારણે ઘણા દુર્બળ થઈ ગયા છે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વીડિયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.